નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે ચૌદ મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ચોમાસું બરાબર જામી ગયું, હવે પૂર આવવાનું છે. મોટી આગાહી, અંબાલાલ પટેલની ભારે આગાહી. ખેડૂતો હવે હપ્તો નહીં મળે, મોટા સમાચાર. આજથી એલપીજી સિલિન્ડર સસ્તો, મોટો નિર્ણય. મોબાઈલ રિચાર્જ મોંઘા થયા, મોટો ઝટકો. પેટ્રોલ ડીઝલ સસ્તું, નાણામંત્રીની મોટી જાહેરાત. આવાસ યોજનાની અંદર મોટા ફેરફાર. સુકન્યા સમૃદ્ધિ યોજના મોટી જાહેરાત. રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. જન્મ દાખલોને લઈને મોટા સમાચાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા આજના સમાચાર ઉપર નજર કરીએ તો આજે પહેલી તારીખ, નવો મહિનો, નવો ફેરફાર. એલપીજી સિલિન્ડરમાં સસ્તો કરવામાં આવ્યો છે. એલપીજી સિલિન્ડર હવે સસ્તો થઈ ગયો. દેશની જનતાને મોંઘવારીમાંથી મોટી રાહત મળી ગઈ છે. પહેલી જુલાઈ એટલે કે આજ રોજ વહેલી સવારે ઓઇલ કંપનીએ મોંઘવારીમાંથી મોટી રાહત આપી દીધી છે. હવે એલપીજી સિલિન્ડરના ભાવમાં ત્રીસ રૂપિયાનો મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. આ ઘટાડો કોમર્શિયલ સિલિન્ડર એટલે કે જે ઓગણીસ કિલોનો મોટો ગેસ સિલિન્ડર આવે છે, ગેસનો બાટલો આવે છે, એની અંદર ત્રીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જો કે આપણે ઘરે જે ગેસ વાપરીએ છીએ, ઘરેલું સિલિન્ડરમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. તે કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં ત્રીસ રૂપિયાનો મોટો ઘટાડો કર્યો. આજના મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો, હવામાન વિભાગે ભારે આગાહી કરી દીધી છે. આગામી સાત દિવસ વરસાદ પડવાનો છે. ગઈકાલે ઠેર ઠેર ઘણી જગ્યાએ ખૂબ સારો એવો વરસાદ પડી ગયો, ધોધમાર વરસાદ પડી ગયો. ચોમાસું બરાબરનું જામી ગયું છે. ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. પહેલી જુલાઈ એટલે કે આજે વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત, નવસારીની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને વરસાદની સ્થિતિને પહોંચી વળવા માટે gujarat સરકારે સાત એનડીઆરએફની ટીમ તૈનાત કરી દીધી છે. આ સાતેય ટીમ કચ્છ, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, ભાવનગર અને નર્મદા, આની સાથે સાથે વલસાડની અંદર પણ ડિપ્લોય કરવામાં આવી છે. તો વરસાદની સ્થિતિને ધ્યાને રાખીને સાત ટીમને તૈનાત કરવામાં આવી છે. તો હવામાન વિભાગની ભારે આગાહી છે. ત્યારે અંબાલાલ પટેલે પણ ખૂબ ભારે, અતિ ભારે વરસાદની આગાહી કરી દીધી છે. અંબાલાલ પટેલે પૂર આવશે એવી મોટી આગાહી કરી દીધી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કીધું કે ઉત્તર અરબ સાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બનવાની છે. આ સિસ્ટમ ગુજરાતની અસર કરવાની છે, જેથી ગુજરાતની અંદર પાંચ જુલાઈથી બાર જુલાઈ દરમિયાન અતિ ભારે વરસાદ પડવાનો છે. કેટલાક ભાગોમાં પૂર આવી જાય એવી સ્થિતિ પણ દર્શાવવામાં આવી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ખૂબ ભારે વરસાદ પડવાનો છે.
દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં પૂર આવી જશે એવી અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આની સાથે સાથે આહવા, ડાંગ અને વલસાડમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલે પૂર આવશે એવી મોટી આગાહી કરી દીધી છે. ત્યારે ખેડૂતો માટે ઝટકા સમાન સમાચાર, ખેડૂતો ધ્યાન આપજો, નહીં તો હપ્તો નહીં મળે. ફરી એક મોટા નવા સમાચાર આવી ગયા છે. હવે નવી જાહેરાત કરવામાં આવી છે. પીએમ કિસાન સન્માન નિધિ અને કિસાન ક્રેડિટ કાર્ડ સહિતની વિવિધ સરકારી યોજનાના લાભો વાસ્તવિક ખેડૂતોને પારદર્શક રીતે મળી જાય, એટલે જે ખેડૂતો લાયક હોય એવા ખેડૂતોને જ લાભ મળે એ માટે ખેડૂતો માટેની ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવામાં આવી રહી છે. એગ્રીસ્ટેક યોજના હેઠળ ખેડૂતોની ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવાની પ્રક્રિયા સોમવારથી એટલે કે આજથી શરૂ થવાની છે. ડિસેમ્બરથી પીએમ કિસાન સન્માન નિધિની રકમ માત્ર એવા ખેડૂતોના ખાતામાં જ આવશે જે ખેડૂતોએ આ રજિસ્ટ્રી તૈયાર કરી નાખી હશે, રજિસ્ટ્રી કરી હશે, એવા ખેડૂતોને જ હવે ખેડૂત માટેનો પીએમ કિસાનનો હપ્તો મળશે. જો તમે રજિસ્ટ્રી નહીં કરો તો તમને પણ હપ્તો મળતો બંધ થઈ જશે. તો આ સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર છે. આ રજિસ્ટ્રીની અંદર શું શું હશે? તો ખેડૂત રજિસ્ટ્રીમાં ખેડૂત અને તેમના પિતાનું નામ, તેમની માલિકીના તમામ ગાટા નંબર, સહ એકાઉન્ટ ધારકના કિસ્સામાં ખેડૂતનો હિસ્સો કેટલો છે હિસ્સો, mobile number, Aadhaar number, e K Y C, આ તમામ બાબત ખેડૂતની રજિસ્ટ્રીની અંદર સામેલ હશે. તો હવેથી ખેડૂતોએ રજિસ્ટ્રી કરાવવું પડશે. જો તમે રજિસ્ટ્રી નહીં કરાવો તો ડિસેમ્બરથી તમને હપ્તો પીએમ કિસાનનો મળવાનો નથી. તો ખેડૂતો માટે આ ખૂબ મોટા ઝટકા સમાન ફરીવાર સમાચાર આવી ગયા છે. ફરીવાર તમારે નવું કામ કરવું પડશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રિચાર્જ પ્લાન મોંઘા થઈ ગયા, તમામ ગ્રાહકો માટે મોટો ઝટકા સમાન સમાચાર. જીઓ હોય, એરટેલ હોય, વોડાફોન હોય, આ ત્રણેય ટેલિકોમ કંપનીઓએ પોતાના રિચાર્જ પ્લાનની કિંમતમાં વધારો કરવામાં આવ્યો છે. કેટલા કેટલા ભાવ વધારો કર્યો? તો એકવીસ ટકાથી લઈને સત્યાવીસ ટકાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. જીઓની વાત કરીએ તો જીઓનો જે છસો છાસઠ રૂપિયાનો ચોર્યાસી દિવસનો પ્લાન હતો એ હવે સાતસો નવ્વાણું રૂપિયાનો થઈ જશે. એવી જ રીતના વોડાફોન અને એરટેલનો સાતસો ઓગણીસ રૂપિયાનો ચોર્યાસી દિવસનો પ્લાન હતો એ હવે આઠસો ને ઓગણસાઠ રૂપિયાનો થઈ જશે, એટલે લગભગ દોઢસો રૂપિયા જેવો વધારો કરવામાં આવશે. ખૂબ મોટા સમાચાર, મોટો ઝટકો તમામ ગ્રાહકોને લાગવાનો છે. ક્યારથી લાગવાનો છે? તો આ નવા રિચાર્જ પ્લાન ત્રણ જુલાઈથી લાગુ થવાના છે, એટલે ત્રણ જુલાઈથી આ રિચાર્જ પ્લાન મોંઘા થઈ જવાના છે. સૌથી મોટા ઝટકા સમાન સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું તમે હજી પણ નથી ખોલાવ્યું તો ખોલાવી લેજો. દીકરીઓ માટે આ શ્રેષ્ઠ ખાતું ગણવામાં આવે છે. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર દ્વારા તેના પ્રથમ કાર્યકાળમાં જ આ યોજનાનું નામ સુકન્યા સમૃદ્ધિ યોજના રાખવામાં આવ્યું હતું. આ યોજના હેઠળ કોઈ પણ ભારતીય નાગરિક પુત્રીનો જન્મ થતાની સાથે જ પોસ્ટ ઓફિસ અને બેંકની અંદર સુકન્યા સમૃદ્ધિ ખાતું ખોલાવી શકે છે. આ યોજનાની અંદર પંદર વર્ષ સુધી સતત તમે રોકાણ કરવાનું અને ત્યાર પછી છ વર્ષની રાહ જોવાની, એટલે ટોટલ એકવીસ વર્ષ પછી તમને રકમ મળવાની છે. આની અંદર આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ સાથે, ખૂબ સારા વ્યાજ સાથે રકમ મળવાની છે. અત્યાર સુધી આઠ ટકા વ્યાજ હતું, પરંતુ હવે વ્યાજમાં પોઈન્ટ બે ટકાનો વધારો થઈ ગયો, એટલે હવે આની અંદર આઠ પોઈન્ટ બે ટકાનું વ્યાજ મળશે. તો જો તમે વર્ષે દોઢ લાખ રૂપિયા જમા કરાવો છો તો એકવીસ વર્ષે તમારા ખાતામાં એકોતેર લાખ બ્યાસી હજાર એકસો ઓગણીસ રૂપિયાની રકમ જમા થવાની છે. ખૂબ મોટા સમાચાર. અને જરૂરી નથી કે વર્ષે તમારે દોઢ લાખ રૂપિયા જમા કરાવવા, તમારે ઓછામાં ઓછા અઢીસો રૂપિયા પણ તમે વર્ષે જમા કરાવી શકો છો, પરંતુ એ મુજબ તમને એટલી રકમ જમા મળવાની રહેશે. તો અઢીસો જમા કરાવશો તો તમને ઓછા પૈસા મળશે. એવી રીતના તમારી કેપેસિટી મુજબ તમે પૈસા જમા કરાવશો. આમાં આઠ પોઈન્ટ બે ટકા સૌથી વધુ આવું વ્યાજ ક્યાંય પણ તમને મળશે નહીં. તો દીકરી હોય તો સુકન્યા સમૃદ્ધિ ખાતું ખોલાવી લેજો. ત્યાર પછીના રેશન કાર્ડ ધારકો માટે નવી સિસ્ટમ હવે આવી જવાની છે. પહેલી માર્ચ બે હજાર ચોવીસથી રાશનની તમામ દુકાને હવે આવા ઈ પીઓએસ મશીન તમને જોવા મળશે. આ મશીનની અંદર તમને રેશન કાર્ડ ધારકો કોઈ પણ ગડબડ કરશે, કોઈ પણ દુકાનદાર ગડબડ કરશે તો ગડબડી તમને ખબર પડી જવાની છે. હવે આની અંદર કોઈ પણ ગડબડી થવાની નથી. તમને જેટલા વજનનું રાશન તમને મળવાનું છે તમામ રાશન એટલે કે પૂરેપૂરું રાશન તમને મળશે. ગામડામાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો ઉપર ઠેક જિલ્લા મુખ્યાલયની અંદર અધિકારીઓ નજર રાખી શકે એ પ્રકારની આની અંદર સિસ્ટમ હશે. આ નવા પ્રકારના મશીન ટૂંક સમયમાં તમારી રાશનની દુકાને પણ જોવા મળશે. તો હવે નવી સિસ્ટમ આવી જશે, કોઈ પણ છેતરપિંડી રાશન કાર્ડ ધારકો સાથે થવાની નથી. તો રાશન કાર્ડ ધારકો માટે ખૂબ રાહતના સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, પેટ્રોલ ડીઝલ સસ્તું થવાને લઈને નાણામંત્રી નિર્મલા સીતારમણે મોટી જાહેરાત કરી છે. નિર્મલા સીતારમણે જીએસટીની બેઠક શનિવારે કરી હતી. આ બેઠકમાં સંકેત આપી દીધો છે કે કેન્દ્ર સરકાર પોતાનો ઈરાદો તૈયાર છે કે પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવશે. હવે બસ એક જ નિર્ણય લેવાનો બાકી છે. તમામ રાજ્યો જીએસટી કાઉન્સિલમાં સહમત થઈ જાય એટલે પેટ્રોલ ડીઝલને જીએસટીની અંદર સામેલ કરી નાખવામાં આવશે. અને જો એકવાર જીએસટીના વ્યાપમાં બંને ઈંધણ આવી જશે તો ખૂબ ભાવ ઘટી જવાના છે, પેટ્રોલ ડીઝલ સસ્તું થઈ જવાનું છે.
જીએસટીની અંદર લાવવામાં આવશે. સૌથી મોટા સમાચાર નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા આપવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પીએમ આવાસ યોજનામાં મોટા ફેરફાર થવાના છે. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, વડાપ્રધાન મોદી પીએમ આવાસ યોજનામાં માસ્ટર પ્લાન તૈયાર કરી રહ્યા છે. તો જુલાઈ મહિનામાં કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થવાનું છે. આ બજેટમાં આર્થિક રીતે નબળા વર્ગના, નીચી આવક જૂથ ધરાવતા, મધ્યમ આવક જૂથ ધરાવતા તમામ માટે આવાસ યોજનામાં ફેરફાર કરવામાં આવશે અને તમામ માટે પરવડે એવા મોટા ફેરફાર કરવામાં આવશે. તો આવાસ યોજનાની અંદર મોટા ફેરફાર થવાના છે, બજેટમાં મોટી જાહેરાત થવાની છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, સિમ કાર્ડને લઈને નવો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે જો તમારે પોતાનું સિમ કાર્ડ બીજા કાર્ડમાં એટલે કે બીજી કંપનીમાં ફેરફાર કરવો હોય તો હવે તમારે મિનિમમ સાત દિવસ રાહ તો જોવી જ પડશે. આ નિયમ અંતર્ગત જો તમારું સિમ કાર્ડ ચોરી થઈ જાય છે, ખરાબ થઈ જાય છે અને તમારે નવું સિમ કાર્ડ લેવાની ફરજ પડે તો આ પ્રક્રિયામાં હવે ફેરફાર થઈ જવાનો છે. કોઈ પણ વ્યક્તિ સાત દિવસ સુધી અન્ય કંપનીમાંથી બીજા કંપનીમાં ટ્રાન્સફર થઈ શકશે નહીં. તો હવે સાત દિવસ પૂરેપૂરા તમારે વાટ જોવું પડશે. સૌથી મોટા સમાચાર, પહેલી જુલાઈ એટલે કે આજથી જ આ નવો ફેરફાર લાગુ કરવામાં આવ્યો છે. તો સિમ કાર્ડમાં હવે નવો ફેરફાર આવી ગયો છે. ત્યાર પછીના મિત્રો જન્મ પ્રમાણપત્રમાં મિત્રો હવે તમે ઓનલાઈન જાતે ઘરે બેઠા જન્મ પ્રમાણ ડાઉનલોડ કરી શકશો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ મિત્રો માટે આ ખૂબ મહત્વની જાહેરાત, તમામ અમદાવાદીઓ માટે હવે જન્મનું પ્રમાણપત્ર ઓનલાઈન મળી જવાનું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જાહેરાત કરી દીધી છે કે ઓગણીસો ઓગણસાઠથી લઈને બે હજાર ઓગણીસના વર્ષ સુધી જે પણ લોકો જન્મ્યા છે એ તમામ લોકોનું બર્થ સર્ટિફિકેટ હવે ડિજિટલ લોકરમાંથી મિત્રો મળી જવાનું છે. આ ડીજી લોકર એપ્લિકેશન છે, એની અંદરથી તમે તમારું જન્મ પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછીના મિત્રો મોદી સરકારે ખેડૂતો માટે મોટી ભેટ આપી દીધી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહી દીધું કે ખેડૂતોના ચૌદ પાકોના ખરીફ પાકોના ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. આ ચૌદે ચૌદ પાકો તમને જણાવી દઉં તો આ વખતે ગયા વર્ષ કરતાં એકસો સત્તર રૂપિયાથી લઈને વધુમાં વધુ છસો બત્રીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો ચોખા માટેની એમએસપી આ વખતે ત્રેવીસો રૂપિયા નક્કી કરી છે. ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે એકવીસો ને ત્ર્યાસી રૂપિયા હતી, એટલે આ વર્ષે એકસો સત્તર રૂપિયાનો વધારો થઈ ગયો છે. આવી રીતના તમે ચૌદે ચૌદ ટેકાના ભાવ જોઈ લેજો. તમામ મિત્રો માટે વિડીયો પોઝ કરીને આ ટેકાના ભાવ જોઈ લેજો. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.